ખેડબ્રહ્મા થી વરતોલ રોડ પર જીપ ડાલા અને બાઇક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માતમાં પૂર્વ સરપંચનું મોત. ખેડબ્રહ્મા તાલુકાના વરતોલ રોડ ઉપર બાઇક અને જીપ ડાલા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પૂર્વ સરપંચ કામજીભાઈ દાવડાનું મોત થયું હતું. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી પ્રમાણે કામજીભાઈ દાવડા પોતાનું bike number G J zero nine D L five four five seven લઈને વર્તુળ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે G J two E C double seven nine four નંબરના જીપ ડાલા સાથે તેમની ટક્કર મારી હતી. અકસ્માતના પગલે કામજીભાઈ દાવડા રોડ પર પટકાયા હતા. તેમને માથાના ભાગમાં તેમજ શરીરમાં અન્ય ભાગોમાં ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન ફરજ બજાવતા તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.